ગ્રુપ ઓફ નવાબ દ્વારા ઇમામ હુસૈનની યાદમાં નિયાઝનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આ આયોજન કરવામાં આવ્યું હતું મુસ્લિમ સમાજના લોકો ઇમામ હુસેનની યાદમાં તાજિયાની સ્થાપના કરે છે અને પછી કુરાન ખવાની કરી નિયાઝના આયોજનો કરી આ મહિનાને પસાર કરતા હોય છે તાજિયાનું વિસર્જન કર્યા બાદ વિવિધ વિસ્તારોમાં નિયાઝનું આયોજન કરવામાં આવે છે તેવામાં શહેરના તાંદલજા વિસ્તારના હુસૈની પાર્ક પાસે ગ્રુપ ઓફ નવાબ દ્વારા નિયાઝનું આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ નિયાઝનો લાભ લીધો ઇમામ હુસેન ની યાદમાં દર વર્ષે ગ્રુપ ઓફ નવાબ આવી રીતે આયોજન કરતા હોય છે જેના અંદર યાદમાં ગ્રુપ ઓફ નવાબ ના લોકો અહીંયાથી સોસાયટી વાળા મળીને નિયાદનો પ્રોગ્રામ કરે છે જેમાં બધા આસપડના લોકો જેટલા બી છે એ બધા એનું લાભ આપતા હોય છે સતત આઠ વર્ષથી અમે લોકો આ ઉજવતા હોઈએ છીએ એટલે ગ્રુપ ઓફ નવાબ ના લીધે આ બધી વસ્તુઓ પોસિબલ થઈ રહી છે આ કરવામાં અમને અત્યાર સુધી આઠ વર્ષનું થયું છે આઠ વર્ષથી અમે લોકો સતત કરતા રહીએ છીએ અને આગે બી અમારું પ્લાન છે કે અમે લોકો કરતા રહીશું મારું નામ રહેબર શેખ છે આજ હોદ ગ્રુપ ઓફ નવાબ દ્વારા મોરમ શરીફની નિયાદનું આયોજન કરવામાં આવ્યું હતું હુસૈની પાર્ક હોય આદિલ પાર્ક હોય હમજા પાર્ક હોય સરફરાજ એપાર્ટમેન્ટ હોય કે આજુબાજુની તમામ સોસાયટીઓના વિસ્તારના રહીશોના સંયુક્ત સહયોગથી આ નિયાદનું આયોજન કરવામાં આવે છે આવ્યો વર્ષે ગ્રુપ ઓફ નવા નવાબ દ્વારા આઠ વર્ષથી આ નિયાત નું આયોજન કરવામાં આવે છે અને સમગ્ર યંગસ્ટર દ્વારા નિયાજ નું આયોજન કરવામાં આવે છે જેમાં મોટી સંખ્યામાં લોકો આવીને નિયાજ ખાય છે